જૂનાગઢના માંગરોળમાં બનશે કન્યા શાળા. માંગરોળની એકમાત્ર કન્યા શાળાનું ભૂમિપૂજન એમએલએ ભગવાનજીભાઈના હસ્તે ભૂમિપૂજન કરાયું. એકસો પચાસ વર્ષ જૂની લીમડા ચોકમાં કન્યા શાળા બિલ્ડિંગ જર્જરિત થતા નવા બિલ્ડિંગની કામગીરી. ભૂમિપૂજનનો શિક્ષકો, બાલિકાઓ રહી હાજર. કામગીરીમાં લાગી શકે છે એકાદ વર્ષ જેટલો સમય.
માંગરોળ શહેરમાં કન્યા વિનય મંદિર મંદિરનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. જે કન્યા વિનય મંદિર અધ્યારુ પરિવારે દોઢસો વર્ષ પહેલાં આ જગ્યા અને મકાન દાનમાં આપેલું, પરંતુ એ જર્જરિત થતાં ગુજરાત સરકાર દ્વારા માતબર રકમ બે કરોડ ઉપરની રકમ મંજૂર કરી અને આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાથે સાથે બંદર પ્રાથમિક શાળા અને બંદર સોસાયટી શાળાના રિનોવેશનનું કુલ ત્રણ કરોડ ને સડસઠ લાખના ખર્ચે આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું છે અને એક દોઢ વર્ષની અંદર આ બિલ્ડિંગ ઊભું થઈ જશે અને આપણી ગરીબ કલ્યાણ, ગરીબ દીકરીઓના, ગરીબ મા બાપની દીકરીઓને શિક્ષણનું પ્રમાણ વધે એના માટે સરકાર ખૂબ જ ચિંતિત છે.
પ્રોપર માંગરોળની અંદર લીમડા ચોક જેવા ક્રીમ વિસ્તારની અંદર આશરે એકસો ને એકત્રીસ વર્ષ પહેલા ગોર કલ્યાણજી રતનજી કે જેમના ધર્મપત્ની નંદકુંવરબા એમની પોતાની હયાતીમાં કન્યા કેળવણીને ઉત્તેજન મળે અને કન્યાઓ છે એ આગળ ભણીને અભ્યાસ કરે એ માટે અહીંયા જમીન અને એનું બિલ્ડિંગ છે એ બંધાવી આપેલ. આ બિલ્ડિંગના આશરે એકસો એકત્રીસ કરતા પણ વધારે વર્ષો થઈ ગયા હોય. બિલ્ડિંગની હાલત ઘણી જર્જરિત થઈ ગયેલી હોય અને અત્યારે સરકારશ્રી દ્વારા નવા વર્ગખંડો, નવી કોમ્પ્યુટર લેબ, બધી સુવિધા અદ્યતન આપવાની હોય.